નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ભારતીય એર ફોર્સમાં ભરતી બે હજાર ચોવીસ આવી ગઈ છે, જેમાં પગાર જોઈએ તો છપ્પન હજાર સોથી તમારો પગારની શરૂઆત થશે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે એકત્રીસ બાર બે હજાર ચોવીસ. કઈ છે તો એકત્રીસ બાર બે હજાર ચોવીસ લગી તમે આમાં અરજી કરી શકો છો. આમાં શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અરજી ફીની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં એરફોર્સ રિક્રુટમેન્ટ બે હજાર ચોવીસમાં ભારતીય એરફોર્સમાં ત્રણસો ને છત્રીસ જગ્યાઓ, કેટલી જગ્યાઓ તો ત્રણસો ને છત્રીસ પ્લસ જગ્યાઓ પર સરકારી નોકરીની જાહેરાત કરવામાં આવી ગઈ છે. જે લોકો બેરોજગાર છે અથવા સારી નોકરીની શોધ કરી રહ્યા છે તેમના માટે નોકરી નોકરીનો મોકો આવી ગયો છે. આ ભરતીની વિગતવાર માહિતી જેમ કે મહત્ત્વની તારીખો, પોસ્ટના નામ, કુલ ખાલી જગ્યાઓની સંખ્યા, લાયકાતની માહિતી, વેતન, અરજી શુલ્ક, પસંદગી પ્રક્રિયા, અરજી કઈ રીતે કરવી વગેરે આ લેખમાં જાણવા મળી જશે. તો આ લેખને પૂરો જરૂરથી જોવાનો રહેશે. ત્યારબાદ જોઈએ તો સંસ્થા કઈ રહેવાની છે તો ભારત એરફોર્સ એરફોર્સ એ સંસ્થા રહેવાની છે. પોસ્ટનું નામ તો ઓફિસર, અરજી માધ્યમ તો ઓનલાઈન તમારે અરજી કરવાની રહેશે. ત્યારબાદ છે અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ લગી તમે અરજી કરી શકો છો. અરજી ક્યાં કરવી તો આ છે ઓફિશિયલ વેબસાઇટ, ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ પદનું નામ તો ભારત એરફોર્સ દ્વારા એરફોર્સમાં ઓફિસરમાં પદો માટે કુલ છ ત્રણસો ને છત્રીસ ખાલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. જેમાં આગળ જોઈએ તો એમાં વયમર્યાદા શું રહેવાની છે તો ભારતીય વાયુસેના ભરતી દ્વારા જાહેર કરવામાં આવેલી ભરતીમાં ઉમેદવારને અરજી કરવા માટે તેમની ઉંમર વીસથી છવ્વીસ વર્ષ, કેટલી તો વીસથી છવ્વીસ વર્ષ સુધી હોવી જોઈએ. અને વયમર્યાદાની ગણતરી માટે કટ ઓફ તારીખ કઈ છે તો એક જાન્યુઆરી બે હજાર પચીસ રાખવામાં આવેલી છે તથા સરકાર ધોરણના નિયમ મુજબ છૂટછાટ આપવામાં આવશે. એના માટે જે ઓફિશિયલ નોટિફિકેશન છે એ આપણે વિડીયોની નીચે એની લિંક આપી દીધેલી છે, ત્યાંથી તમે માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો તેમાં શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે તો ભારતીય સેનાની આ ભરતીમાં કોઈ પણ માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી સ્નાતક પાસ કરેલું હોવું જોઈએ. શું કરેલું હોવું જોઈએ? સ્નાતક, એટલે કે કોલેજ સંપૂર્ણ પૂર્ણ કરેલી હોવી જોઈએ. તે ઉપરાંત કોઈ પણ સંબંધિત ક્ષેત્રમાં ડિગ્રી હોવી જોઈએ. જો તમે આ લાયકાત ધરાવતા હોય તો તમે આમાં અરજી કરી શકો છો.
ત્યારબાદ આગળ જોઈએ તો અરજી ફી શું રહેવાની છે? તો જે કોઈ ઉમેદવાર આ ભરતીમાં અરજી કરવા માગે છે તેમના માટે અરજી ફી રૂપિયા બસો ને પચાસ રૂપિયા છે. અરજી માટે ફીની ચૂકવણી ઓનલાઈન માધ્યમ દ્વારા કરવાની રહેશે. ત્યારબાદ ટોપિક છે આપણો પસંદગી પ્રક્રિયા. તો સેનાની ઓફિશિયલ નોટિફિકેશનમાં મળેલ વિગતો અનુસાર ત્રણ તબક્કાના આધાર પછી મેરિટની પ્રક્રિયા શરૂ થશે, જેમાં આપણે જોઈએ તો પહેલાં લેખિત પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ છે બોર્ડ ડોક્યુમેન્ટ વેરિફિકેશન, એટલે કે તમારા જે ડોક્યુમેન્ટ છે એ વેરિફિકેશન થશે અને છેલ્લે મેડિકલ ટેસ્ટ દ્વારા તમારે પછી પસંદગી પ્રક્રિયા થશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક શેર કરી દેવાનું છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.